પાલીતાણા વિધાનસભાની સરદાર યુનિટી માર્ચ પદયાત્રાને ઠાડચ પ્રાથમિક શાળા ખાતેથી પ્રસ્થાન કરાવતા ભાવનગર જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી કૌશિકભાઈ વેકરિયા. દેશની એકતાના પ્રતીક સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે પાલીતાણા વિધાનસભા વિસ્તારની સરદાર @150 યુનિટી માર્ચ પદયાત્રાને પાલીતાણાના ઠાડચ પ્રાથમિક શાળા ખાતેથી ભાવનગર જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી કૌશિકભાઈ વેકરિયા, ધારાસભ્ય શ્રી ભીખાભાઈ બારૈયા તેમજ શ્રી જેવી કાકડિયાએ ફ્લેગ ઓફ આપી પ્રસ્થાન કરાવ્યું હતું. આ પ્રસંગે જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી કૌશિકભાઈ વેકરિયાએ જણાવ્યું હતું કે અખંડ ભારતના શિલ્પી એવા સરદાર સાહેબના એકતાના વિચારો જન જન સુધી પહોંચાડવાના માટે સમગ્ર રાજ્યમાં પદયાત્રા યોજાઈ રહી છે. તેમણે કહ્યું કે સરદાર સાહેબના દૂરંદેશી અને અથાક પ્રયાસોને લીધે ભારત એક અખંડ રાષ્ટ્ર તરીકે ઉભરી આવ્યું છે. સરદાર સાહેબના આદર્શ સિદ્ધાંતોને જીવનમાં ઉતારીએ તો ખૂબ જ બદલાવ આવશે. તેમણે ઉમેર્યું કે સ્વતંત્ર ભારત દેશના નિર્માણ માટે સૌપ્રથમ ભાવનગરના મહારાજા કૃષ્ણકુમાર સિંહજીએ ભાવનગર રજવાડું ભારત માતાના ચરણોમાં અર્પણ કરી દીધું હતું. સરદાર સાહેબે પોતાની કુનેહથી 562 જેટલા રજવાડાઓનું ભારતમાં વિલીનીકરણ કરીને અખંડ ભારતનું નિર્માણ કરીને એકતાના દર્શન કરાવ્યા હતા. તેમણે કહ્યું કે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ એકતાનગર ખાતે વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીનું નિર્માણ કરાવ્યું છે, જે માત્ર ગુજરાતનું જ નહીં પરંતુ સમગ્ર વિશ્વ માટે રાષ્ટ્રીય એકતા અને ગૌરવનું પ્રતીક બની ગઈ છે. આ પદયાત્રા એકતા અને રાષ્ટ્ર પ્રત્યેની પ્રતિબદ્ધતાનું પ્રતીક બની હોવાનું તેમણે જણાવ્યું હતું. પ્રારંભમાં મંત્રી શ્રી કૌશિકભાઈ વેકરિયા, ધારાસભ્ય શ્રી ભીખાભાઈ બારૈયા સહિતના મહાનુભાવોએ સરદાર સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરીને પદયાત્રાની શરૂઆત કરાવી હતી. આ એકતા પદયાત્રા ઠાડચ પ્રાથમિક શાળાથી લઈને મેઢા, લાપાણિયા તેમજ નાની રાજસ્થળી થઈને શેત્રુંજી ડેમે પૂર્ણ થઈ હતી. આ માર્ચ માર્ગો પર પસાર થઈ રહી હતી ત્યારે ઠેર ઠેર ગ્રામજનોએ ઊભા રહીને માર્ચનું સ્વાગત કર્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે આ માર્ચ પદયાત્રા દેશની એકતા, અખંડિતતા અને રાષ્ટ્ર નિર્માણમાં સરદાર સાહેબના યોગદાનને બિરદાવવાના ઉદ્દેશ્ય સાથે યોજાઈ હતી, જે વિસ્તારની એકતા અને રાષ્ટ્ર પ્રત્યેની પ્રતિબદ્ધતાનું પ્રતીક બની હતી. આ પ્રસંગે પ્રાંત અધિકારી શ્રી અંકિત પટેલ, મામલતદાર શ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી જયરાજસિંહ ગોહિલ, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી જીગરભાઈ વાઘેલા, અગ્રણી શ્રી દિગ્વિજયસિંહ ગોહિલ તેમજ 102 વિધાનસભા વિસ્તારના યુવાનો સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉત્સાહપૂર્વક જોડાયા હતા. Report by Ejaz Shaikh, Bhavnagar.